નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસની સાંજે વડોદરામાં જે હરણીના તળાવમાં બોટ ઊંધી વળી જવાની ઘટના બની છે, જેમાં બાર બાળકોના મૃત્યુ થયા છે અને બે શિક્ષિકાઓના પણ મૃત્યુ થયા છે. ગઈકાલની આ ઘટનાથી સમગ્ર ગુજરાત હચમચી ઉઠ્યું છે. રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય આ સમાચારો છવાઈ ગયા છે. ગઈકાલે જે દ્રશ્યો આવી રહ્યા હતા ટીવી ઉપર, સોશિયલ મીડિયા ઉપર, બાળકોને કાઢવાની જે કામગીરી થઈ રહી હતી, એમ્બ્યુલન્સો એક પછી એક હોસ્પિટલો તરફ દોડી રહી હતી સાયરન વગાડીને, હોસ્પિટલો ઉપર લોકટોળા ઉમટી ગયા હતા અને એક પછી એક એમ્બ્યુલન્સો આવી રહી હતી, ત્યારે એ એમ્બ્યુલન્સમાં પોતાનું બાળક છે કે કેમ એ જાણવાની ઉત્કંઠા વાલીઓમાં હતી અને પોતાના બાળકોને લઈને ચિંતિત હતા. મળતી માહિતી પ્રમાણે વડોદરા નજીક આવેલા વાઘોડિયા પાસે જે એક ખાનગી સ્કૂલ છે ન્યૂ સનરાઈઝ, એના બાળકોને પ્રવાસે લઈ જવામાં આવ્યા હતા, પિકનિક ઉપર લાવવામાં આવ્યા હતા. એ દરમિયાન આ ઘટના બની છે અને એવું કહેવાય છે કે જે હોડીની ક્ષમતા હતી એ ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડવામાં આવ્યા હતા અને જે જેટલા લાઈફ જેકેટ બાળકોને પહેરાવવા જરૂરી હતા એટલા પહેરાવવામાં નહોતા આવ્યા. આ પ્રકારની ઘણી બધી ક્ષતિઓ સામે આવી છે. જે કોન્ટ્રાક્ટરને આ તળાવની અંદર હોડી ચલાવવાનું અને બીજા બધા જે અંદર રમતગમતના જે એલિમેન્ટ ઊભા કરવામાં આવ્યા હતા, તમામની જે જવાબદારી સોંપવામાં આવી હતી એમાં પણ ખામી છે. એવી વાત પણ બહાર આવી છે કે આ તળાવમાં જે બોટિંગ કરવામાં આવે છે એ પૂરેપૂરું સુરક્ષિત નથી. એ રીતની એક જાગૃત નાગરિક દ્વારા બે હજાર બાવીસથી સતત ફરિયાદો કરવામાં આવતી હતી, પરંતુ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ મામલે કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું, એ પ્રકારની વાત સામે આવી છે. ટૂંકમાં આજે બાર બાળકોએ જીવ ગુમાવ્યા છે એની પાછળ ચોક્કસથી માનવ ભૂલ જવાબદાર હોવાનું કહેવાય રહ્યું છે. પરંતુ હવે આ તમામ જે બાળકો જતા રહ્યા છે, હવે તમામ જે બાળકો જતા રહ્યા છે પાછા આવવાના નથી. હવે માત્ર ચર્ચાઓ થશે, કારણો શોધવામાં આવશે અને કોઈકને કોઈકને પકડીને એનો જવાબદાર ઠેરવવામાં આવશે અને આખરે એને જેલના સળિયા પાછળ મોકલવામાં આવશે. વડાપ્રધાને બે લાખ રૂપિયાની સહાય જાહેર કરી, ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી બે લાખ રૂપિયાની સહાય જાહેર કરી અને ગુજરાતના જે ગૃહમંત્રી છે એ પણ દોડી આવ્યા, મુખ્યમંત્રી પણ દોડી આવ્યા, પરંતુ એ બધું હવે પૂરતું નથી. જે વાલીઓ કલ્પાંત કરી રહ્યા છે પોતાના વાલસોયાઓને ગુમાવવાનો, તેઓને તેમના બાળકો હવે મળવાના નથી, કારણ કે હવે એ ઘણું મોડું થઈ ગયું છે અને કોઈના આવવાથી, સાંત્વના આપવાથી કે કંઈક પણ સાંત્વનાના શબ્દો કહેવાથી એ વાલીઓના દુઃખમાં ઘટાડો થાય એમ લાગતું નથી. એક વાલી તરીકે અમે પણ સંવેદના સમજીએ છીએ. ત્યારે હવે એવું જાણવા મળે છે કે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને વડોદરાના જે પોલીસ કમિશનર છે અનુપમસિંહ ગેહલોત, તેઓ દ્વારા માહિતી આપવામાં આવી છે કે છ લોકોની ધરપકડ કરવામાં આવી છે.
મીડિયા સાથેની વાતચીતમાં તેમણે આ માહિતી આપી હતી. જે વ્યક્તિ, જે સંસ્થાને પાસે સંચાલન હતું આ તળાવમાં બોટિંગ કરવાનું, એનું નામ છે મેસર્સ કોટિયા પ્રોજેક્ટ્સ નામની આ સંસ્થા આ તળાવના વિકાસ ઉપરાંત નૌકા વિહાર અને અન્ય પ્રવૃત્તિઓ માટે વડોદરા મહાનગરપાલિકા પાસેથી કોન્ટ્રાક્ટ મેળવ્યો હતો. આ કંપનીમાં પંદર ભાગીદારો છે અને તેમાંથી ત્રણની ધરપકડ કરવામાં આવી છે. ઉપરાંત લેક ઝોનના મેનેજર, બોટ ચલાવનાર ચલાવનાર અને સુરક્ષાની જવાબદારી નિભાવનારા ત્રણ લોકોની પણ ધરપકડ કરવામાં આવી છે એવું વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ગઈ આજની પત્રકાર પરિષદમાં જણાવ્યું છે. પોલીસે જે આ ઘટનાની પ્રેસ રિલીઝ જાહેર કરી છે એ પ્રમાણે વાત કરીએ તો લેક ઝોનમાં બોટ રાઇડમાં મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો તથા કર્મચારીઓએ ત્યાં આવેલા બોટમાં વધુ સંખ્યામાં લોકો અને શિક્ષિકાઓને બેસાડવામાં આવ્યા હતા એ વાત પોલીસે જાહેર કરી છે. તથા રાઇડમાં યોગ્ય સમારકામ, મેન્ટેનન્સ, લાઈફ જેકેટ, સેફ્ટીના સાધનો તેમજ સૂચના કે જાહેરાતના બોર્ડ લગાડવામાં આવ્યા ન હતા, આવું પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે. હરણી લેકમાં બોટિંગ પ્રવૃત્તિના કોન્ટ્રાક્ટર મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલક અને કર્મચારીઓ વિરુદ્ધ આરોપ કરતા લખાયું છે કે બોટિંગ કરાવતા પહેલા જરૂરી સૂચનાઓ નહોતી અપાઈ અને ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં આવ્યા હતા. આ સિવાય અમુક આ સિવાય અમુક બાળકોને લાઈફ જેકેટ પહેરાવ્યા વગર બેસાડવામાં આવ્યા. ગુનાહિત બેદરકારી, ગંભીર નિષ્કાળજી અને માનવ જિંદગી જોખમાય તે રીતનું આ કૃત્ય કર્યું છે બદલ પોલીસે તેમની સામે હાલ તો ગુનો દાખલ કર્યો છે. આ ઘટનાને અનુસંધાને મેસર્સ કોટિયા પ્રોજેક્ટના સંચાલકો બિનિત કોટિયા, હરણી લેક ઝોનના મેનેજર શાંતિલાલ સોલંકી અને બોટ ઓપરેટરો સહિત કુલ અઢાર લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા અમી રાવતે શુક્રવારે બીબીસી સાથે વાતચીતમાં સમગ્ર ઘટના બાબતે આરોપ કરતા કહ્યું હતું કે વર્ષ બે હજાર સોળમાં જ્યારે આ પ્રોજેક્ટ આ કોન્ટ્રાક્ટરને અપાયો ત્યારે તેઓએ તેની સામે વાંધો ઉઠાવ્યો હતો, પરંતુ તેમનો વાંધો ફગાવી દેવામાં આવ્યો હતો. આ ઘટનાને હત્યાનું કૃત્ય તેઓ ગણાવી રહ્યા છે. આ ઘટનામાં દેખીતી રીતે નિયમભંગ થયું છે અને સાવચેતીના જે સ્ટેપ લેવામાં લેવડાવવા જોઈએ તે લેવામાં નથી આવ્યા. દેખીતી રીતે આ એક ખૂબ જ ગંભીર બેદરકારી મહાનગરપાલિકા તરફથી દાખવવામાં આવી છે એવું હાલ તો સામે આવી ગયું છે. આ જે ઘટના થઈ છે એના કારણો જાણવાની વાત અને પોલીસ તપાસ, આરોપીઓને પકડીને જેલમાં પૂરવાનું બધું ચાલશે, પરંતુ જે લોકોના બાળકો ગયા છે એ હવે ક્યારેય પાછા આવવાના નથી. જે રીતે મોરબીની ઘટનામાં થયું એ રીતે આ ઘટના પણ કદાચ ભૂલાઈ જશે એવું લાગે છે.
કારણ કે લોકોની યાદશક્તિ ટૂંકી હોય છે. અમે નર્મદા લાઈવના માધ્યમથી દર્શકોને અપીલ કરીએ છીએ કે તમારી આસપાસ આ પ્રકારની કોઈપણ વ્યવસ્થામાં ખામી તમને દેખાતી હોય, એ નાની હોય કે મોટી, એની સામે તાત્કાલિક તમારે ધ્યાન દોરવાનું છે તંત્રનું અને જે તે વિભાગના અધિકારીઓને જાણ કરવાની છે. જો રોડ ઉપર કોઈ ખાડો પડેલો હોય, કોઈ બમ્પ ખોટી જગ્યાએ બનાવેલો હોય, રોડ પર કોઈ ટર્નિંગ ખોટી રીતે હોય, તો તાત્કાલિક આરએનબી વિભાગને આ મામલે પોતાની ફરજ સમજી અને બીજાના જીવની કિંમત અને પોતાના જીવની કિંમત સમજીને તાત્કાલિક તમારે એ વિશે વ્યવસ્થાનું અને તંત્રનું તમારે ધ્યાન દોરવાનું હોય. પોલીસને લગતું હોય તો પોલીસનું દોરવાનું, પાલિકાને લગતું હોય તો પાલિકાને દોરવાનું, ફાયરને લગતું હોય તો ફાયરનું દોરવાનું, સ્કૂલને લગતું હોય સ્કૂલને દોરવાનું. આ પ્રકારની તમારી અને મારી જાગૃતતા જ કોઈ પણ ઘટનાને બચાવી શકશે, કારણ કે આ તમામ વ્યવસ્થાનો ભાગ આપણે છે. હું નહીં તો તમે કોઈકને કોઈ એક ઘટનાનો, દુર્ઘટનાનો ભોગ બને એના કરતાં સાવચેતી રાખવી જરૂરી છે. આ પ્રકારના સમાચારો નર્મદા લાઈવ પરથી અમે પ્રસારિત કરતા રહીશું.